ગુજરાત રાજ્યના આણંદ જિલ્લાના સામરખા ખાતેથી એક કન્ટેનરમાં 19 બાકડી દૂધ ન આપી શકતી અબોલ ભેંસોને ભયંકર ક્રૂરતાપૂર્વક ભરીને ગુજરાત રાજ્ય બહાર મહારાષ્ટ્રના માલેગાંવ ખાતે આવેલ કતલખાના ફેક્ટરીએ જતા હોવાની માહિતી મળતા જ અબોલ જીવદયા પ્રેમી મહાવીર જૈન દ્વારા તાત્કાલિક ભરૂચ જિલ્લાના એસપી શ્રી ચાવડાને ફોન કરી તમામ માહિતી અપાઈ હતી. ભરૂચ જિલ્લા એલસીબી પીઆઈ શ્રી વાળા સાહેબનો સંપર્ક કરી તમામ હકીકત આપતા પીઆઈ શ્રી વાળા સાહેબે એમનો પોતાના સ્ટાફને રોડ ઉપર નાકાબંધી કરી વોચ ગોઠવી. જ્યારે બાતમી મુજબની ગાડી આવી ત્યારે તાત્કાલિક પકડી લેવામાં આવી હતી. ભરૂચ જિલ્લા એસપી શ્રી તથા ભરૂચ જિલ્લા એલસીબી પીઆઈ શ્રી વાળા સાહેબનો ખૂબ જ સારો સહયોગ અને સપોર્ટ મળી આવતા 19 જીવોને કતલખાને જતા પહેલાં બચાવી લેવામાં આવ્યા છે.